હું વિડીયોની અંદર બતાવવા જઈ રહ્યો છું, જે ઓછા પૈસાના રોકાણ ઘરે બેઠા બસોથી હજાર રૂપિયા સુધી રોજના કમાઈ શકો. તો આવો જાણીએ કે આ એવો કયો બિઝનેસ છે. તો એના માટે આ એક મશીન છે જેમાં તમે રૂની વ્હાઇટ એટલે કે કોટન રાઉન્ડ વીક તમે બનાવી શકો અને એ પણ સાવ સહેલાઈથી. આ મશીનને નાના મોટા સૌ ચલાવી શકે. એમાં કોઈ એવું વધારાનું મેન્ટેનન્સ નથી આવતું. એમાં માત્ર એક ઓન ઓફની સ્વિચ છે. બે વીક એક સાથે બની શકે, વાટું બે વાટું. એના માટે બે એની ડાય છે, બે મોટર છે, અપડાઉન લિફ્ટર છે. આને હું તમને ચાલુ કરીને પણ બતાવું છું. અને સાવ ઓછા પાવરની અંદર આ મશીન ચાલે છે. તો આવો દોસ્ત મિત્રો, આપણે પેલા મશીનને શરૂ કરીએ. સ્ટાર્ટ, મશીન સ્ટાર્ટ થતાં આમાં લિફ્ટિંગ અને કાઉન્ટિંગ શરૂ થઈ જશે. આની પહેલાં પાંચસો ને અડસઠ વીક કાઉન્ટ થયેલી છે. એને આપણે રીસેટ કરી શકીએ. આ રીસેટનું બટન છે, રીસેટ થઈ ગયું, બરાબર. તમે સ્ટોપ કરી શકો છો મશીનને સ્ટેપ બાય સ્ટેપ. અગર આમાં ચાલુ મશીનમાં રૂ ફસાઈ ગયું હોય, સોય છે એની લીડ ખરાબ થઈ હોય, તો કોઈ કારણોસર તમારે manual up down lifting lift કરવાની જરૂર નથી. આ તમે મશીન દ્વારા સ્ટેપ બાય સ્ટેપ તમે ઉપર નીચે કરી શકો, એ પણ એક સુવિધા છે. બીજું, આ પાસ કેટલા સમય ઉપર રાખવું એ પણ છે સેટિંગ. આ રીસેટ કરી દીધું મશીન, આ સ્ટાર્ટ થઈ ગયું. ચાલો હવે કઈ રીતના તમે વાટ બનાવશો એના માટે આ રૂની આટલી છે, એમાંથી બેથી અઢી ઇંચથી વધીને ત્રણ ઇંચ સુધીનું રૂને આપણે કટ કરી લેવાનું છે. એક પીસમાંથી જો આટલી મુજબ તમે બેથી ત્રણ વાટ બનાવી શકો. આ ડેમો હું મશીનનું બતાવું છું.
આ રીતે આરામથી આમાં કોઈ પણ ઉંમરના લોકો આ મશીનનો ઉપયોગ કરી શકે અને આ મશીનમાં કોઈ એવું જોખમ નથી અને ઘર બેઠા તમે આરામથી કામ ઘર બેઠા તમે કામ કરી શકો છો. તો આવું જ મશીન તમારે ખરીદવું હોય તો આ વિડીયોની અંદર અમારા લોકેશનની લિંક છે, અમારા કોન્ટેક નંબર આપેલા છે અને વધુ વીડિયો આવા મળતા રહે એ માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને શેર કરજો અને જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું.